સારવાર કરતી સિવિલ હોસ્પિટલના સપડાયા હોવાની ચર્ચા ઉઠી છે હોસ્પિટલના ચાર જેટલા તબીબી માંદગીમાં હોવાની ઘટનાથી હડકમ મચી ગયો છે ચોમાસાની મોસમમાં સુરતમાં વિવિધ વિસ્તારોમાં પાણી અને મચ્છરજન્ય બીમારીના કેસમાં વધારો થઈ રહ્યો છે આ સાથે નવી સિવિલના કેમ્પસમાં કેટલીક જગ્યાએ પાણીનો ભરાવાના લીધે ગંદકીના લીધે મચ્છરોનો ઉપદ્રવ અને રખડતા ડુક્કરો ત્રાસ વધ્યો છે આવા સંજોગોમાં દર્દીને સારવાર આપતા સિવિલના ડોક્ટર સહિતના કર્મચારીઓ હાલાકી બેઠી રહ્યા હતા શહેરના કેટલાક વિસ્તારોમાં ડેન્ગ્યુ મેલેરિયા તાવ ચિકનગુનિયા કોલેરા ઝાડા ઉલટી સહિતની બીમારીના કેસમાં વધારો થઈ રહ્યો છે આ સાથે નવી સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં ડોક્ટરો સહિતના ક્વાર્ટર્સ નજીકમાં તથા જાડી ઝાકરામાં અને અમુક જગ્યાએ કચરાના લીધે ગંદકીમાં પણ જોવા મળી રહી છે આવા સંજોગોમાં કેમ્પસમાં મચ્છરોનો ઉપદ્રવ થઈ રહ્યો છે પણ નવાઈની વાતો એ છે કે કેમ્પસમાં ગંદકીના લીધે વધુ પડતા ડુક્કરો

બે ડોક્ટર ડેન્ગ્યુની ઝપેટમાં આવ્યા હતા જ્યારે ચિકનગુનિયામાં અન્ય બે સંપડાયેલાનો સમાવેશ થાય છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત સુરત મહાનગરપાલિકા તરફથી અહીં અમે અઠવા જેવાના કાર્યક્ષેત્રમાં નવી સિવિલ હોસ્પિટલ આવેલી છે તેની અંદર કેમ્પસની અંદર પાણી ભરાવા હોય છે કન્ટેનરો હોય છે તેની અંદર વરસાદના કારણે પાણી ભરાવા થતા હોય છે અને સુરત મહાનગરપાલિકા તરફથી બી કામગીરી કરવામાં આવે છે નવી સિવિલ હોસ્પિટલનો સ્ટાફ અહીંયા મૂકવામાં આવેલો હોય છે એ લોકો તરફથી કામગીરી થતી છે એ લોકોના એસઆઈએસ પણ હોય છે અને એ લોકો કામગીરી કરતા હોય છે જે નોટિસ પટકવામાં આવેલી છે તો ત્યારબાદ સિવિલ હોસ્પિટલમાં કેવી રીતનું પરિસ્થિતિ જોવા મળે છે આની અંદર નવી સિવિલ હોસ્પિટલની અંદર જે ક્ષતિઓ હતી જે અમારા ઉપલી અધિકારીઓ અમને જાણ કરીએ કે ભાઈ આ રીતની ક્ષતિઓ તમે શોધો તો અમે શોધતા હોય છે ને એ પ્રમાણે અમે એ લોકોને નોટિસ દ્વારા જાણ કરતા હોય છે અને તેની અંદર એ લોકોએ પણ કામગીરી શરૂ કરી દીધેલી છે જે પાણીની ટાંકીઓ જે ઉપર ઢાંકણા ખુલ્લા હોતા હોય છે એ જ પ્રમાણે પાણી ભરાવા થતા હોય છે કન્ટેનરો પડેલા હોય છે એ બધી સઘન કામગીરી એ લોકોના દ્વારા કાર્યવાહી કામગીરી ચાલુ કરેલી છે સુરત મહાનગરપાલિકાનો સ્ટાફ પણ કામગીરી કરતો હોય છે એ લોકોની સાથે સાથે અમને સાથ સહકાર એ લોકોનો પણ મળતો હોય છે હાજી આપ સૌએ જે મને ફીડબેક આપ્યા એ બાબતે જે પણ કંઈ જરૂરી કામગીરી છે એના માટે અમારા જે બે ઉપરી અધિકારીઓ છે દિનશ્રી અને સુપ્રિન્ટેન્ડન્ટશ્રી દ્વારા સેનિટરી ઇન્સ્પેક્ટર અને એમની ટીમને જરૂરી આદેશો કરી આપી દેવામાં આવ્યા છે અને આ બાબતે તાત્કાલિક ધોરણે ઘટતું કરવા માટે એમને જણાવી દેવામાં આવ્યું છે અમને મળતી માહિતી પ્રમાણે જે પણ કંઈ પ્રોબ્લેમ્સ હતા અમારા ત્યાં જે વરસાદી પાણીને કારણે અથવા તો અમારે હમણાં જે બિલ્ડિંગોની જે શિફ્ટિંગ ચાલી રહ્યું છે તે દરમિયાન અમને જ્યાં જ્યાં લૂપ જોવા મળ્યા એ બાબતે એમને અમને જરૂરી રિપોર્ટ આપી અને પંચોતેર ટકા જેવી કામગીરી પૂર્ણ કરેલ છે જે બાકીની કામગીરી છે તેને તાત્કાલિક ત્વરિત ધોરણે કરવામાં આવે

એના બાબતે અમારા જે ઇન્સ્પેક્ટર અને એમની ટીમ કાર્યરત છે પરંતુ કોઈક જગ્યાએ જો આ બાબતે ક્ષતિ કે ઉણપ રહી ગઈ હોય તો એ બાબતને અમારે સોલ્વ કરવા માટે અમે કટિબદ્ધ છીએ અને એને જરૂરી પગલાં લઈ અને ત્વરિત ધોરણે પૂરું કરવામાં આવશે જે અમારા જે અત્યારે ત્રણ ડૉક્ટરો અમારે ત્યાં એડમિટેડ છે જેમાંથી એક ડૉક્ટરને શ્વસન શ્વસનતંત્રને લગતી બીમારી છે જે આ ઋતુગત બદલાતા માહોલને અનુલક્ષીને છે અને બે ડૉક્ટરો અમારા જે છે એ તાવની બીમારી સાથે દાખલ થયેલા છે જેમના રિપોર્ટ હજુ આવવાના બાકી છે તો એના માટે અમે જે પણ કંઈ છે જરૂરી નિદાન અને સારવાર શરૂ કરી દીધેલા છે અમારા જે બે ઉપરી અધિકારીઓ છે એના દ્વારા તમામ વિભાગના જે વડાઓ છે એમને જણાવી દેવામાં આવ્યું છે ઉપરાંત અમારા જે મેડિકલ સ્ટુડન્ટ છે અને રેસિડેન્ટ ડોક્ટર્સની જે ટીમ છે એમને જણાવી દેવામાં આવ્યું છે કે આપને કોઈ પણ રોગના શરૂઆતી લક્ષણો દેખાય તો આપે જે તે ડોક્ટરનો સંપર્ક કરી એના દ્વારા જરૂરી નિદાન કરાવી સારવાર શરૂ કરવી અને જ્યાં સુધી આપ લક્ષણ મુક્ત નથી થતા અથવા તો સ્વસ્થ નથી થતા ત્યાં સુધી અમારા જે પણ કંઈ ડોક્ટર્સ છે વિવિધ ડોક્ટર્સની ટીમ છે એના સુપરવિઝન માં જ રહેવાનું રહેશે એવા આદેશો થઈ ગયેલ છે